ચાણક્યનીતિ અધ્યાય ચાર, એક વાર્તાના સ્વરૂપમાં શ્લોકો સાથે વિસ્તૃત વર્ણન. આચાર્ય ચાણક્યનો નીતિશાસ્ત્ર ગ્રંથ ચાણક્ય નીતિ લોકોને જીવનના સત્યોથી અવગત કરાવી રહ્યો હતો. પહેલાના ત્રણ અધ્યાયમાં તેમણે જ્ઞાન, સંબંધો, ધન અને નીતિમત્તા વિશે ઊંડાણપૂર્વકના પાઠ આપ્યા હતા. હવે ચોથા અધ્યાયમાં તેમણે જીવનના વધુ સંવેદનશીલ અને ગહન પાસાઓ પર ધ્યાન કેન્દ્રિત કર્યું. તેમણે મૃત્યુ, કાળ, સમય અને અન્ય જીવો સાથેના વ્યવહાર વિશે વાત કરી અને ગુણવાન વ્યક્તિના મહત્વ પર ભાર મૂક્યો. પાટલીપુત્રના એ આશ્રમમાં ચાણક્ય પોતાના શિષ્યોને આ અમૂલ્ય જ્ઞાન આપવા માટે તૈયાર હતા. અધ્યાય ચાર, કાળ, મૃત્યુ અને ગુણવાન વ્યક્તિનું મહત્વ. આચાર્ય ચાણક્યએ આ અધ્યાયમાં જીવનની અનિશ્ચિતતાઓ અને ગુણવાન લોકોના પ્રભાવ વિશે ગહન સમજણ આપી. પાઠ એક, કાળ, સમય અને મૃત્યુનું સત્ય. ચાણક્યએ લોકોને સમયની શક્તિ અને મૃત્યુની અનિવાર્યતા વિશે સમજાવ્યું. અતિદૃષ્ટ્યા હતા વૃષ્ટિઃ અતિવાયુના પાદપાઃ અતિલોભેન મનુષ્યાઃ અતિદાનિનઃ ચિરાયુષઃ. જુઓ ભાઈઓ, ચાણક્યએ શરૂઆત કરી, આ દુનિયામાં બધું જ સમયના આધારે ચાલે છે. સમય એટલે કે કાળ, તે બધાનો વિનાશ કરનાર છે. જેમ કે અતિશય વરસાદ ખેતરોને નષ્ટ કરી નાખે છે, ભલે વરસાદ જીવનદાતા હોય. અતિશય પવન મોટા મોટા વૃક્ષોને પણ મૂળમાંથી ઉખાડી ફેંકે છે. તેવી જ રીતે અતિશય લોભ મનુષ્યનો વિનાશ કરે છે. લોભ વ્યક્તિને ખોટા કાર્યો કરવા પ્રેરે છે અને અંતે તેને દુઃખ જ આપે છે. પણ શું જીવનમાં બધું જ નકારાત્મક છે? ના. જે વ્યક્તિ અતિશય દાન કરે છે, એટલે કે ઉદાર હોય છે, તે લાંબુ આયુષ્ય ભોગવે છે. અહીં લાંબુ આયુષ્ય ફક્ત શરીરનું નહીં, પણ યશ અને કીર્તિનું પણ છે, જે તેને સદીઓ સુધી જીવંત રાખે છે. આ શ્લોક દ્વારા ચાણક્યએ અતિશયતાથી બચવાની અને સંતુલન જાળવવાની સલાહ આપી. તેમણે સમજાવ્યું કે લોભ જેવા દુર્ગુણો વિનાશ નોતરે છે, જ્યારે દાન અને સત્કર્મ વ્યક્તિને સન્માનિત અને યાદગાર બનાવે છે. કહ કાલઃ કસ્ત્વં મિત્રમ કો દેશઃ કસ્ત્વ મહાન કિં બ્રહ્મ કા ચાપી નિત્યા કિં દુઃખમ કિં સુખમ. અવતરણ ચિહ્ન. આચાર્ય ચાણક્યએ કેટલાક મૂળભૂત પ્રશ્નો પૂછીને જીવનના સત્ય પર વિચાર કરવા પ્રેર્યા. કાલ કોણ છે? સમય શું છે? તે શું કરી શકે છે? તારો મિત્ર કોણ છે? સાચો મિત્ર કોણ છે? દેશ કયો છે? તમારી કર્મભૂમિ કઈ છે? મહાન કોણ છે? ખરેખર મહાન કોણ છે? બ્રહ્મ શું છે? પરમ સત્ય શું છે? નિત્ય શું છે? શાશ્વત શું છે? દુઃખ શું છે? સુખ શું છે? આ શ્લોકનો ઊંડો અર્થ એ છે કે વ્યક્તિએ હંમેશા આત્મચિંતન કરવું જોઈએ અને આ પ્રશ્નોના ઉત્તર શોધીને જીવનના વાસ્તવિકતાને સમજવાનો પ્રયાસ કરવો જોઈએ. સમય, મિત્રતા, દેશ, મહાનતા, બ્રહ્મ, નિત્યતા, દુઃખ અને સુખ, આ બધા વિશે વિચારવું એ જ્ઞાન પ્રાપ્તિનો માર્ગ છે. પાઠ બે, સર્પ, રાજા અને વિદ્વાનનો પ્રભાવ. ચાણક્યએ કેટલાક શક્તિશાળી તત્વોના પ્રભાવ વિશે વાત કરી. સર્પસ્ય ક્રૂરતા ચૈવ રાજાન તીક્ષ્ણતા વિદ્વાન ક્ષમાશીલતા ચ ત્રયો લોકે સુખપ્રદાઃ. જુઓ, આ જગતમાં કેટલાક તત્વો એવા છે જેમનો સ્વભાવ નિશ્ચિત હોય છે. સાપની ક્રૂરતા, ઝેરી સ્વભાવ હોય છે, તે ડંખ મારી શકે છે. રાજાની તીક્ષ્ણતા, કઠોરતા હોય છે, તે કઠોર નિર્ણય લઈ શકે છે. પણ વિદ્વાન વ્યક્તિની ક્ષમાશીલતા હોય છે. સાપ પોતાના સ્વભાવ પ્રમાણે વર્તે છે. રાજા પણ પોતાના રાજ્યને ચલાવવા કઠોર બની શકે છે. પણ એક વિદ્વાન વ્યક્તિ હંમેશા ક્ષમાશીલ હોય છે, તે બીજાની ભૂલોને માફ કરે છે. આ ગુણ તેને લોકમાં સુખ અને શાંતિ આપે છે. આચાર્ય ચાણક્યએ ભારપૂર્વક કહ્યું કે જ્ઞાન ફક્ત પુસ્તકો વાંચવાથી નથી આવતું, પણ તે ક્ષમા જેવા ઉમદા ગુણો દ્વારા પણ પ્રગટ થાય છે. વિદ્વાન વ્યક્તિ ક્યારેય પોતાના જ્ઞાનનો દુરુપયોગ નથી કરતો, પણ તેનો ઉપયોગ સમાજ કલ્યાણ અને શાંતિ માટે કરે છે. પાઠ ત્રણ. ગુણવાન અને ગુણહીન વ્યક્તિનો ભેદ. આચાર્ય ચાણક્યએ ગુણવાન અને ગુણહીન વ્યક્તિ વચ્ચેનો ભેદ સ્પષ્ટ કર્યો. યથા ખનિત્વા ખનિત્રેણ ભૂતલે વારી વિંદતી તથા ગુરુક્તા વિદ્યામ શુશ્રુષુર્ધિગચ્છતિ. જેમ કોઈ વ્યક્તિ જમીનને ખોદીને પાણી શોધી શકે છે, ચાણક્યએ ઉદાહરણ આપ્યું, તેવી જ રીતે જે શિષ્ય ગુરુની સેવા કરે છે અને શ્રદ્ધાપૂર્વક જ્ઞાન મેળવવાનો પ્રયાસ કરે છે તે જ ગુરુ પાસેથી સાચી વિદ્યા પ્રાપ્ત કરી શકે છે. આ શ્લોક દ્વારા ચાણક્યએ લગન, શ્રદ્ધા અને પરિશ્રમના મહત્વ પર ભાર મૂક્યો. જ્ઞાન ફક્ત ઉપલબ્ધ નથી હોતું, તેને મેળવવા માટે પ્રયત્ન કરવો પડે છે. ગુણૈરુત્તમતા યાતિ નોચ્ચાસ્નેન કેવલમ પ્રાસાદ શિખર સ્થોડપી કાકો ન ગરુડાયતે. જુઓ, કોઈ વ્યક્તિ ફક્ત ઊંચી બેઠક પર બેસી જવાથી કે મોટા પદ પર હોવાથી મહાન બની જતો નથી. ચાણક્યએ કહ્યું, એક કાગડો ભલે મહેલના શિખર પર બેઠો હોય, પણ તે ગરુડ બની શકતો નથી. કાગડો તો કાગડો જ રહે છે અને ગરુડ પોતાની મહાનતાથી ઓળખાય છે. આ શ્લોકનો અર્થ એ હતો કે વ્યક્તિની મહાનતા તેના પદ કે સ્થાનથી નહીં, પણ તેના ગુણોથી નક્કી થાય છે. સાચા ગુણવાન વ્યક્તિ જ સમાજમાં સન્માન અને પ્રભાવ પ્રાપ્ત કરે છે, પછી ભલે તેનું સ્થાન ગમે તે હોય. ગુણહીન વ્યક્તિ ભલે તે ગમે તેટલા ઊંચા પદ પર હોય, તે ક્યારેય સન્માનિત થઈ શકતો નથી. પાઠ ચાર. નીચ વ્યક્તિનો સ્વભાવ અને તેનાથી બચાવ. ચાણક્યએ નીચ વ્યક્તિના સ્વભાવ અને તેમની સંગતથી થતા નુકસાન વિશે ફરી એકવાર ચેતવણી આપી. નીચસ્ય પદમાં સાધ્ય નાશમાયાતિ દુર્મતિઃ યથા દધિ ગતરસમ પાત્રે ચૈવ પ્રલીયતે. જેમ દહીં જ્યારે ખરાબ થઈ જાય છે અને રસ વગરનું બની જાય છે, ત્યારે તે વાસણમાં જ ઓગળી જાય છે, નકામું બની જાય છે, તેવી જ રીતે જે વ્યક્તિ નીચ દુષ્ટ સ્થાન પ્રાપ્ત કરે છે, એટલે કે ખરાબ સંગતમાં પડે છે અથવા ખરાબ આચરણ અપનાવે છે, તેની બુદ્ધિ પણ ખરાબ, દુર્મતિ થઈ જાય છે અને તેનો નાશ થાય છે. આચાર્ય ચાણક્યએ સમજાવ્યું કે વ્યક્તિની સંગત તેના સ્વભાવ અને ભવિષ્ય પર મોટો પ્રભાવ પાડે છે.
જો કોઈ નીચ લોકોની સંગત કરે છે, તો તે પોતે પણ નીચ બની જાય છે અને અંતે તેનો વિનાશ થાય છે. અધ્યાય ચારનો સારાંશ. શાણપણ અને ગુણોનું મહત્વ. ચાણક્ય નીતિના ચોથા અધ્યાયમાં આચાર્ય ચાણક્યએ લોકોને સમય અને મૃત્યુના અનિવાર્ય સત્યનો સ્વીકાર કરતા શીખવ્યું. તેમણે જીવનમાં અતિશયતાથી બચવાની અને દાન જેવા સત્કર્મો દ્વારા યશ પ્રાપ્ત કરવાની પ્રેરણા આપી. તેમણે સમય, મિત્રતા અને જીવનના ઊંડા પ્રશ્નો પર આત્મચિંતન કરવા પ્રોત્સાહિત કર્યા. સૌથી મહત્વની વાત, તેમણે ગુણવાન વ્યક્તિના મહત્વ પર ભાર મૂક્યો, જે ફક્ત પોતાના પદ કે સ્થાનથી નહીં, પણ પોતાના ઉત્તમ ગુણો અને ક્ષમાશીલતાથી મહાન બને છે. અંતે તેમણે ખરાબ સંગતથી થતા નુકસાન વિશે ચેતવણી આપી અને યોગ્ય સંગતનું મહત્વ સમજાવ્યું. આ અધ્યાય દર્શાવે છે કે ચાણક્ય ફક્ત વ્યવહારિક જ્ઞાન જ નહીં, પણ જીવનના આધ્યાત્મિક અને નૈતિક પાસાઓ પર પણ ગહન દ્રષ્ટિ ધરાવતા હતા અને લોકોને સંતુલિત તથા ગુણવાન જીવન જીવવા માટે પ્રેરણા આપ. જો તમને આ ગાયનવર્ધક વાણી પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો અને આપણી ચેનલ એક ગુજરાતીને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.